લીંબુ ત્રીસ ના અડધો કિલો પચાસ.
એવું હે, જામ થઈ ગયો છે હો આજ ફરે તે, કેમ કે અહીં લઈ લીધો છે ને આજ તો મજા આવી જાય. ખરીદી કરી નાખી છે. બરાબર બને નહીં. આજે તો આપણે આઈફોન લઈ લીધો, કેમ કે જાવું છે મારે ગુજરીમાં. આર્યું આઈફોન આઈફોન થર્ટી. કાંઈ પંખા ફેરવા વાહરા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જવું તો મસ્ત મસ્ત હાજર ગુજરી કરી છે. આ ફૂલડા પડ્યા છે ને અહીં લોઢિયું પડ્યું છે. બહુ તડકો પડે છે આજ ખરેખર. નીકળે ને આ શર્ટ જોવા, શર્ટ મસ્ત મસ્ત હોય છે. કેવાય ફૂલડા અસલ જડે છે ને. જો સાબુન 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 લે, સાતા તો પડી ગયા છે લે. અહીં મોજાન બધું હોય છે. ક્યાં કેટલાનો એક છે? દસ રૂપિયા એક આપી દો. તો દસ રૂપિયાનો આ લઈ લીધો છે ને આજ તો મજા આવી જાય આપણે ખાવાની.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અમે હે ને સપ્તાહ થવાની છે હવે, તો એ પણ વિડીયો આપણે બનાવશું સપ્તાહનો આયા તો. અને આપણે અહીં સપ્તાહ દોઢસો ના બે શર્ટ મળે છે, તો આપણે અહીં આવી ગયા છે દોઢસો ના બે શર્ટ લેવા.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
અને શર્ટ ગોતવાનું ચાલુ કર્યું છે. શર્ટ ગોતી લેતા સુધી આપણે કાંઈક હાલને ભાગીએ. આપણે હવે ભાગી નીકળે ને ઢીંગલા સરસ મજાના લટકે છે.
आहा टमाटर बड़े मजेदार, वाह।
હા હાલા મારી જોરી પૂરી જ લઈ, મેં કાંઈ ના લીધું તો આપણે સેલા વાગીને જોરી લઈ લીધી. કાલ મુલે જવા થાય આપણે એવા હાટું. સવારનું પચામાં
લઈ લ્યો ઘડી બે ઘડી નો ખેલશે ભાઈ, બધું ફાયદામાં જ છે બધું.
આરી જોરીઓ તો અહીંયા હતી. હા વીસ વાળી છે ને. હા હા અમે વાંચી લે આયા. બહુ ટ્રાફિક જામ થઈ ગયો છે હો આજ ફરે તે, કેમ કે અહીં બાજુમાં સપ્તાહ છે ને એટલે હો.
કઈ આપણો વારો આવે નહીં કરવાનો. અહીં વેજો આ તો ઠંડુ પીવા માંડ્યો. આ વેજો આ તો ટ્રાફિક કરી અહીં. રસ્તો કરો, રસ્તો કરો, આટલી બધી ટ્રાફિક હોય. અહીં સત્યા થવાની છે, હમણે આપણે આવી જાઉં. સત્યા કારી સમજાવી હેડી હો આપણે આખી હો આવી જાવ હેડી દસ રૂપિયા. લીંબુ કેટલા હોય? લીંબુ કેટલાના હે? એવું હે? તો વીસ રૂપિયાનું જબલું મળે છે, આપણે એક લઈ લીધું ને અહીંયા વીસ રૂપિયાનું જ છે. વીસ વાળું એક પાપડના પેકેટ લીધું છે. આપણે ઘણી બધી ખરીદી કરી નાખી છે. તો આપણે બીન બરફ ને ખાઈ લઈએ છીએ. હવે આપણે થોડાક બી લીધા, કેમ કે ઠંડીથી તો થઈ ગયા છે.
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
બરાબર બન્યો નહીં કંઈ.
કટલેરીનો ખજાનો છે દસ રૂપિયામાં, દસ રૂપિયામાં, દસ રૂપિયામાં.